તંત્ર કેમ મૌન છે? આટલી બધી અરજીઓ મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધી, છતાં પણ તંત્ર કેમ નિષ્ફળ ગયો? શું કંપનીના માલિકની ઉપર સુધીને પહોંચશે? ડભોઈ તાલુકાના પ્રસિદ્ધ કાયાવરોહણ તીર્થની આસપાસમાં કંપનીઓ દ્વારા થતા વાયુ પ્રદૂષણથી મેનપુરા ગામના તેમજ સ્થાનિકો સહિત પધારતા શ્રદ્ધાળુઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગઈકાલે રાત્રે રંગાઈ કોતરમાં કેમિકલ પાણી છોડવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર વહેલી તકે કંપની સામે પગલાં લે તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.
ઓમ જય ભગવાન. અમે અત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામની સીમમાં, લકુલિશધામ આશ્રમ નજીક મેનપુરા ગામની સીમમાં આવેલી આ પોલીપ્લાસ્ટ કંપનીની પાસે ઊભા છીએ. અને અમે થોડા વખત પહેલાં જ પીએમઓમાં અરજી કરી હતી, ફરિયાદ નોંધાવી હતી, સીએમઓમાં પણ ફરિયાદ નોંધાવી હતી. વડોદરા પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ડાયરેક્ટરને પણ જાણ કરી હતી અને તેમને પણ પોલીપ્લાસ્ટ કંપનીને નોટિસ આપી હતી. પોલીસને પણ અહીંયા અમે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ ખાતાએ પણ તેમને સ્ટ્રિક્ટલી સૂચના આપી હતી. છતાં પણ પાછું આજે ફરીથી 21 તારીખે 7, 7:15ના સમયે ફરીથી અમને પોલ્યુશનવાળી હવા, પ્રદૂષિત હવા, દુર્ગંધવાળી હવા છોડવા માંડી અને તેઓ પ્રદૂષિત પાણી છોડવા માંડ્યું. તેના કારણે આંખોમાં બળતરા થવી, શ્વાસ લેવામાં મુશ્કેલી થવી, બળતરા થવી, ગળામાં બળતરા થવી જેવી તકલીફો મહેસૂસ થવા માંડી. અને અમે અત્યારે ફરીથી પાછું વડોદરા જિલ્લા પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીને જાણ કરી છે, અહીંયા પોલીસને પણ જાણ કરી છે. આ બધા ગુજરાત સરકાર, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, પોલીસ વિભાગ બધા સાથે મળી અને અમારી આ લકુલિશધામ આશ્રમ, આશ્રમવાસીઓ, આ ગુરુકુળના બાળકો, આ બધાને પોલ્યુશનની કારણે થતી આ ત્રાસથી, હાનિથી મુક્તિ અપાવે તેના માટે બધાને અપીલ છે. આ બધા બાળકો છે. બાળકો, તમારો પણ અનુભવ શું છે?
આંખમાં બળતરા થવી, ગળામાં બળતરા થવા, ચચરે છે આંખો.
નાક में.
અત્યારે અહીંયા આ આશ્રમના સાધુઓ પણ છે, આત્મીયજનો છે, બાળકો છે, બધા અહીંયા સ્થળ ઉપર છીએ જ્યાં આગળ આ કંપની દ્વારા પ્રદૂષિત વાયુ છોડવામાં અને પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે.